ઝલ બુલેટિનમાં આપનું સ્વાગત છે ગત સપ્તાહે વડોદરા શહેરમાં આવેલા વરસાદી પૂરના કારણે સમગ્ર નાગરિકો હેરાન પરેશાન થઈ ગયા હતા લોકોમાં સત્તાધીશો પ્રત્યે ઘણો આક્રોશ પણ તે વખતે જોવા મળ્યો હતો તે દરમિયાન સમગ્ર મીડિયાએ પોતાની નૈતિક ફરી નિભાવી નિભાવી લોકોની વેદનાઓ પ્રસુત કરી હતી પરંતુ તે દરમિયાન એક નાગરિક દ્વારા અભદ્ર ભાષાનો ઉપયોગ કરાતા ભારતીય જનતા પાર્ટી સંગઠનના એક વ્યક્તિના ઇશારે મીડિયાને દબાવવાની તે વખત કોશિશ કરવામાં આવી હતી જેને લઈ આજે વડોદરા શહેરના પ્રિન્ટ તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયાના લોકોએ વડોદરા પોલીસ કમિશનર શ્રી નરસિંહ કોમર સાથે આ અંગે વિસ્તૃત ચર્ચાઓ કરી હતી વડોદરાથી સાદીક કાજલવાલાનો ખાસ રિપોર્ટ 알예. 박사회에 와주셨고. 아, 반갑습니다. 아, 이 훈련을 했습니다. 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 이훈 मांगे अपने चर्चाओं पर करी है ये घटना छे बेदिल सगाओं में लगा घटना बाबू ने एक वीडियो क्लिप वायरल था वहाँ के पूरा घटना कल करी पास हाथ रही थी आना रोशन ने ये वीडियो क्लिप में दिखाता था, था, था। एकमात्र व्यक्ति જે અભદ્ર ભાષાનો ઉપયોગ કરી અને ઓબ્જેક્શનબલ જેસ્ચર અને ટેટનિક ભાષાનો ઉપયોગ કરીને એક ચૂંટાયેલા જેના પ્રતિનિધિ વાત કરતા એમની વાત કરતા કારણ કે અનંતપાસના અનુસંધાને અટક કરી છે અને સક્ષમ ન્યાયાલય પણ કરી છે આ બધા વિગતો રાજ્ય તરીકે પબ્લિક ડોમેનમાં છે તો આપણે પોલીસ વિભાગ આ કિસ્સામાં એક પ્રોફેશનલ ન્યુટ્રલ માર્શિયલ ઇન્વેસ્ટિગેશન કરીને જે વ્યક્તિ આ ઘટના માટે જવાબદાર છે આ અંગે હમ વાત હાથ ધરી છે અને અમને આ માધ્યમથી પણ અમને ક્લેરિફાઈ કરી છે મીડિયાના મિત્રો રિસ્પોન્સિબલ એન્ટિટીઝ ફોર ગીવિંગ કવરેજ ટુ ઓલ ધ્સ ઇન ધી સોસાયટી અને પબ્લિકને જે કમ્યુનિકેટ કરવા માટે જવાબદાર છે ફોર ધ સ્ટેટ તરીકે એમના જે રોલ છે આમાં આપણે ક્યારેય ક્યારે રિસ્પેક્ટ આપીએ છીએ અને આ ઘટનામાં પણ એમનું કોઈ સ્પેસિફિક રોલ અને ઇન્વેસ્ટિગેટ નથી કરી એક ઘટનાના બાબતે એમની પાસે પ્રાથમિક જાણકારી મેળવી છે તો આ અંગે આપણે ચર્ચા કરી છે અને એમના રજૂઆત અંગે આપણે જોઈ લઈશું અને પોલીસ અને ટ્રેસ ઇન્ટ્રેક્શન પ્લેઝન્ટ અને હંમેશા મિત્રલી રિસ્પેક્ટફુલ આકાંમાં જેવા આજના સરા ફરિયાદ જે છે ધારાસભ્ય પોતે કરાય છે કે બીજા ફરિયાદ જે આવી છે અને જે ખાસ વગેરે ક્લિયર થઈ છે અને એ ફોન પર નોટિફિકેશન અને આ જે ઇન્વેસ્ટિગેશન રિલેટેડ છે આ લોકોનો રોષ દર્શાવો એ મીડિયાની પ્રાથમિક ફરજ છે અમને પ્રાથમિક ફરજ શીખવા માટે એમણે પ્રેસ કાઉન્સિલનો જિકર પણ કર્યો અને ઝીરો અવર્ષમાં કેટલી ચર્ચા કરશે એવું પણ એમણે કહ્યું પરંતુ જે આ સમુદાય એકત્ર થયો એ સમુદાય સમક્ષ જે રજૂઆત એમને સાંભળી અને જે સ્પષ્ટતા કરવી જોઈએ એ સ્પષ્ટતા પૂર્ણ થઈ નથી એવું અમારું સ્પષ્ટપણે માનવું છે મીડિયાના કર્તવ્યો છે અમે નિભાવીએ છીએ પરંતુ ભારતીય જનતા પાર્ટીના સંગઠનની એક વ્યક્તિના ઈશારે જો વિન્ડિક્ટિવ એક્શન લેવાશે તો એનો સંપૂર્ણપણે અમે વિરોધ કરીશું જેની જેવી કેપેસિટી એ પ્રમાણે લડશે સાથે રહીને લડીશું તો આ વ્યક્તિનું રાજીનામું પણ નિશ્ચિત છે ભારતીય જનતા પાર્ટીમાં કેટલી જૂથબંધી છે કદાચ હર્ષ રમેશ કુમાર સંઘવીને ખબર નહીં હોય ચંદ્રકાંત રઘુનાથ પાટિલને પણ કદાચ ખબર નહીં હોય પરંતુ એની પ્રત્યેક ખૂબીઓથી ખામીઓથી અમે જ્ઞાત છીએ અને આ જે કેસ નોંધવામાં આવ્યો એ કેસ માત્ર ને માત્ર એક જ વ્યક્તિના ઈશારે નોંધાયો છે અને અન્યને ટાર્ગેટ કરવાનો પ્રયાસ છે આ પ્રયાસ અમે સાંખી નહીં લઈએ મીડિયા તરીકે અમે અમારી ફરજ બજાવીશું પરંતુ મીડિયાને જો દબાવવાની હવે ફચીની કોશિશ હશે તો એ કોશિશ ચલાવી નહીં લેવાય એ બહુ સ્પષ્ટ વાત છે આજે રજૂઆત કરી છે ઝીરો ઓવરમાં કેટલીક ચર્ચા હજુ બાકી છે નિમંત્રણ આપશે તો આવીશું અને નહીં તો ફોન ઉપર ચર્ચા કરીશું પરંતુ વડોદરા મીડિયા ક્લબ જે સૂચિત છે હવે આપણે સંગઠન બનાવવું જોઈએ બધા સાથે રહેવું જોઈએ એ આ સમયની માગ છે બાપુ કમિશન સમગ્ર મીડિયા વડોદરાના તમામ બુદ્ધિજીવી સંસ્કારી નગરીના બુદ્ધિજીવી જે એક મંચ પર રહ્યા છે એટલે હવે વિનાશકાલ વિપરીત બુદ્ધિ જયારે વડોદરાનો આટલો બુદ્ધિજીવી વર્ગ એક સાથે ભેગો થાય ને તો આજ બુદ્ધિજીવી વર્ગે ભલ ભલા જીરો ને હીરો બનાવ્યા છે તો હીરો ને જીરો બનાવવાની જે તાકાત છે ને વડોદરા સંસ્કારીજનોમાં છે અને વડોદરા એ સિટી છે કે જેનો મધ્ય ગુજરાતનું એ સેક્ટર છે કે સમગ્ર ભારત અહીંની વિચારધારાને ધ્યાનમાં રાખતું હોય છે અને જે ગઈકાલે જે અમારા જેને અમે માતા તુલ્ય બહેન તુલ્ય કહેનાર ધારાસભ્ય દ્વારા જાય પોલીસનો દુરુપયોગ કરીને જ્યાં વડોદરાવાસીઓને જે બીવડાવવાનો પ્રયાસ કર્યો છે મીડિયાને જે બીવડાવવાનો પ્રયાસ કર્યો છે અને આ જ બેન સર્વવર્ણને વાલા હતા એટલે રિપીટ થયા વડોદરાની અંદર જ્યારે કોઈ ધારાસભ્ય રિપીટ નહોતું થયું ત્યારે આ જ બુદ્ધિજીવીઓએ મનીષાબેનને રિપીટ કરાયા અને આજે પાટલા પાટલાભાઈને ધમકી આપે છે કે હજુ તો મેં એક્ટ્રોસિટી લગાવી નથી એક્ટ્રોસિટી કલામ એટલી બધી સહેલી છે એ કઈ ફરસાણમાં જગ્યાએ કઈ ફૂલવળી જેમ મળે છે તમે લગાવી દેશો તમારી તાકાત ચોવીસ કલાક પૂરતું વડોદરાના જનતાને દબાવવાની હતી પણ હવે સ્પ્રિંગ જેટલી દબાવો ને એટલી વધારે છટકે છે મનીષાબેન વકીલ ને હું કહેવા માંગુ છું કે અમે જે તમારી રિસ્પેક્ટ કરતા હતા પણ તમે જે ગઈકાલે એક યુવાનને અને મીડિયાને જે પ્રમાણે પોલીસનો દબાવ બનાવીને જે દબાવાની કોશિશ કરતા હતા તો હું તમને બતાવી દઉં વડોદરામાં પહેલેથી પરાક્રમી લોકો રહ્યા છે અને હાલ પણ પરાક્રમી લોકો છે અને હું આપણા મીડિયાના માધ્યમથી સમગ્ર વડોદરાજનોને કહેવા માંગુ છું જો એક આ યુવક બોલ્યો હોય તો અમારી તાકાત છે પાંચ હજાર સાથે ઊભા રહીને બોલી શકીએ એવા છે જે પોલીસ પાસે તાકાત અમને અમને અંદર કરવાની તો વડોદરાની સંસ્કારીનો મહેરબાની કરીને દુરુપયોગ ના કરો અને વડોદરાની જનતાને દબાવવાનો પ્રયાસ ના કરો આથી એક પરિવર્તન આવી રહ્યું છે કે જે મોદી સાહેબના ઝંડાની છે કમળના ઝંડાની છે અમારી જે નમ્રતા છે આજે અમારી કમજોરી બની ગઈ છે એનો જવાબ વડોદરાની જનતા વડોદરાના બુદ્ધિજીવીઓ જલ્દીમાં જલ્દી આવશે જેની મોહિમ આજથી ચાલુ થઈ ગઈ છે વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બૈલાયકન જરૂર પ્રેસ કરે